નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. આજના તારીખ છે પંદર બારમો મહિનો અને બે હજાર પચીસ. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ બજાર ભાવના વીડિયો તમને દરરોજ અમારી ચેનલ ઉપર જોવા મળશે. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેતાલીસો ને એકાવન રૂપિયા, સુવા ચૌદસો ને સોળ રૂપિયાથી લઈને સત્તરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, તલ સફેદ સત્તરસો ને પચાસ રૂપિયાથી લઈને બાવીસો ને છાસઠ રૂપિયા, ઈસબગુલ એકવીસો ને વીસ રૂપિયાથી લઈને અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા, જીરું પાંત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા, અજમો નવસો ને દસ રૂપિયાથી લઈને પચીસો ને એકાવન રૂપિયા.